સાહેબ ખાન સિંધી મારા પાસે આવ્યા છે અને એમની જે કહાની છે એમાં એવી ફરિયાદ છે કે એમની પત્ની આસિફાબેન નાસિર ખાન સિંધી જે છે, એમના ગણેશભાઈ અન્ના, રાજુભાઈ અન્ના વગેરેના વ્યક્તિઓ એને જે પૈસાની લેતી દેતીનો હિસાબ હતો, જે વ્યાજે પૈસા લીધા હતા એ પૈસાની એમની ડાયરી ચાલતી હતી. ડાયરીના અનુસંધાને જે પૈસા આપતા હતા, લેતા હતા, એમાં કંઈક વ્યાજ વધ્યું હશે યા પૈસાની ડિમાન્ડ વધી ગઈ હશે. એના બદલામાં આસેફાબેનને લઈ અને એમના જે વાઈફ છે એમને આ જે બે આરોપીઓ છે એ લઈને ભાગી ગયા છે. એ અનુસંધાનની ફરિયાદ આપણે પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં આપેલ છે અને અત્યારે બીજી જે ભારતીય ન્યાય સંહિતા કાયદા હેઠળ 101 મુજબ આપણે સર્ચ વોરંટ પણ દાખલ કરેલ છે. એમાં પણ ત્રણ આરોપીઓ છે, એટલે કાર્યવાહી ચાલુ કરી દીધી છે અમારા તબક્કેથી. પોલીસ પણ એની ઇન્વેસ્ટિગેશનને તપાસ કરશે. પણ મારું કહેવું છે કે સંઘવી સાહેબ જે આપણા ન્યાય ગૃહમંત્રી હતા, એમને કહ્યું હતું કે જ્યાં વ્યાજ લેવું, વ્યાજખોરોથી બચવું, એના માટે સ્પેશિયલ એમણે ઝુંબેશ ચલાવી હતી. એટલે બનાસકાંઠામાં પણ જે વ્યક્તિ વ્યાજથી પીડિત હોય યા વ્યાજથી એને નુકસાન થયું હોય, એને કોઈ તકલીફ પડી હોય તો એસપી સાહેબનો કોન્ટેક્ટ કરે, કલેક્ટર સાહેબનો કોન્ટેક્ટ કરે અને લેખિતમાં ફરિયાદ આપે, યા તો એમને એવા કોઈ પણ વ્યક્તિ હોય તો અમારા જોડે આવે તો અમે પણ એમને મદદ કરીશું. એટલે વ્યાજથી કોઈ એ ડરવાની જરૂર નથી. વ્યાજ સામે એમને અવાજ ઉઠાવવો જોઈએ અને લડવું જોઈએ. અને આવી જે ગેંગો, વ્યાજખોરોની ગેંગો હોય એના સામે કાર્યવાહી કરવા માટે પોલીસ અને જે તે પ્રશાસન તૈયાર જ હોય છે, પણ તમારે ફરિયાદ આપવી જરૂરી છે.